જય જવાન જય કિસાન મિત્રો. આજ રોજ સોમવાર ઓગણત્રીસ ચાર એપ્રિલ અને આજે રીંજપર ગામમાં નામકરણ ત્રીસ પાંત્રીસ નામ જે માંડવાના છે બારોટને ચોપડે અને પંદરથી વીસ લોટી ઉત્સવ છે અને સમાજે ભવ્ય કાર્યક્રમ રાખેલો છે મનોરથનો, જેમાં કાનગોપીમાં કાનગોપીનો પ્રોગ્રામ છે. ભીમભાઈ મેર મેર કાનગોપીનું મંડળ છે સાંજે દસ વાગે અને પાંચ વાગે લોટી લોટીઓને સામૈયા વિધિ છે. તો સર્વે ભાઈઓ, મિત્રો, સંબંધી, ઓળખીતા બધાને પધારવા હાર્દિક આમંત્રણ આપું છું અને આ એક અલગથી વીડિયો એના માટેનો આપને મોકલું છું. જય જવાન જય કિસાન મિત્રો.
હલો મિત્રો, જય માતાજી. હું છું ભીમભાઈ વડોદરા. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હું આવી રહ્યો છું લાલપુરની બાજુમાં રીંજપર ગામને આંગણે આહિર સમાજનું લોકાર્પણ તેમજ સમૂહ લોટી ઉત્સવ મનોરથનું કાર્યક્રમ તેમજ નામકરણ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસની રાત્રે અમારું આદિચાણા ગામનું કાનગોપી રાસ મંડળનું ભવ્ય આયોજન કરે છે. તો આપ બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ. જય દ્વારકાધીશ.